તો જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું અમારા એક નવા બ્લોકમાં. આજે આપણે આવી ગયા છે કપાસમાં. આપણામાં કપાસ જોઈ શકો છો તમે, અને એ કપાસ ઉતારવાનું પણ મુહૂર્ત કરી દીધું છે. જોઈ શકો છો તો આપણે આપણા કપા આટલો એક ભારી કપા તો ઉતારી લીધો છે આપણે. અને આપણે પાણી વાળતા હતા, આપણે નથી ઉતારતા કારણ કે આપણા માણસો ઘરના છે એ કપાસમાં ઉતારે છે. આપણે અત્યારે આ મોટરસાઇકલ પડ્યું આપણું, અત્યારે આવ્યા નાકું વાળી, મેં કીધું હાલો જાય તો ખરા, કપાનું મુહૂર્ત કર્યું છે તો જોઈ કેટલો કપા થયો. એક ભારી વીણી નાખી છે અને હજી એક ભારી નીકળશે, કારણ કે કપાસ છે પણ મતલબમાં પારો પારો છે, કોકો કો એક સોડે બે ચાર બે ચાર ડાબકું પાકેલું છે, એટલે અત્યારે તો થોડોક ઉતર્યો કપા આટલો. અને બ્લોકમાં બનાવી રહ્યો, તમને બતાવીએ ક્યાં માણસો આપણે કપા ઉતારે આવે, એમાં ગોતવા જોઈએ કપામાં ક્યાં કી બાજુ હોય છે. તો બ્લોકમાં બનાવી રહેજો. આપણો કપાસ છે ઉતારી લીધો એટલે એક ભારી, જોઈ શકો છો તમે. તો આપણે કપામાં હાલ્યા જાય છે, કઈ બાજુ ઉતારતા હોય છે. આની કોર તો વીણાઈ ગયું છે, આની કોર વીણી લીધો, આમ હશે આ તાજા કાલા છે એટલે વીણાઈ ગયો. દોસ્તો કપા આપણો સારો થઈ ગયો છે, કારણ કે વરસાદમાં અને પવનમાં ઝપટમાં આવી ગયો હતો, પણ અત્યારે સારો થઈ ગયો છે, એકદમ લીલો કેરી જેવો કપા આપણો થઈ ગયો. હવે આને આપણે બનાવીશું કપા, કારણ કે હવે ખર્ચો કરવાની મજા આવી છે, કારણ કે ફૂટી ગયો ને એટલે આપણે પણ હિંમત આવી ગઈ કે કપા સારો થઈ ગયો, ફૂટી ગયો છે. બ્લોકમાં બનાવી રહેજો. આ ડાબ ભૂલી ગયા લાગે,
લેવાની.
આપને માણસો જડી ગયા છે, અહીંયા ઉતારે છે.
કપા નથી સારો.
પારો પારો છે ને,
પારો.
ઓ કોક કોક ડાપુ છે પાકેલું, એક સોળે ત્રણ ત્રણ ચાર ચાર ડાબકા છે પાકેલા. ફૂટી સારો ગયો, એમાં ટેમ થઈ ગયો. આ સોળે પાકેલો છે.
તો આપણે જઈએ પાછા વાડીએ, કારણ કે માણસ આપણા જડી ગયા હતા, ખાલી તમને બતાવવા જ ગયા હતા કે અહીંયા કપા ઉતારે છે એમ. કારણ કે તમને કહે છે કે અહીંયા કપા ભેળો કરી લો ને ક્યાં, એવું નથી છે કપા, પણ કોક કોક ડાબકો અત્યારે વીણી લે સારું, કારણ કે મતલબમાં પછી વરસાદ આવે તો બગડી જાય ખોટું. એ તો માન માન કપાનું રૂહ જોવા મળ્યું હોય. એક સમયમાં આમાં એવું હતું કે ઉપાડી નાખી દઈએ, અત્યારે તમે જોઈ શકો છો કપા આપણો મસ્તીનો લીલો થઈ ગયો છે. હવે આની સાથે લડાઈ કરવી છે, લડાઈ ખર્ચો કરીને પછી તો કુદરતના હાથમાં જે થવું તો, પણ આપણે થાય એટલું તો કોશિશ કરશું. તો દોસ્તો બ્લોકમાં બન્યા રહેજો. હવે આપણે જઈએ વાડીએ, સાગરભાઈ જો જાય, પછી સાંજે એક ભારી અહીંયા છે ને બીજી ભારી અંદર કપાસમાં પડી એમ કીધું, એટલે બે ભારી કપાસ તો થઈ જાય મિનિમમ. અઢી અઢી મણની ભારી કરીએ તો એ છતાં 5 મણ કપા નીકળશે અને 25 વીઘાનો કપા છે અત્યારે. કારણ કે એવું હોય કે બહુ પાકેલું ન હોય, કોક કોક ઝીંડું પાકેલું ને એટલે. સાગરભાઈ ગાડી વાળી લીધી. દોસ્તો બ્લોકમાં બને રહેજો. આપણે વાડીએ જઈએ, આપણે પાછું મગફળીમાં પાણી હાલે છે એ જઈને તમને બતાવીશું, કારણ કે મગફળી આપણી કેવી છે એ કોમેન્ટ કરજો, તમને જઈને બતાવીએ એટલે. તો બ્લોકમાં બને રહેજો. તો દોસ્તો ચાલો આપણે જઈએ હવે વાડીએ. સાગરભાઈ બેસી જાઓ. દોસ્તો તમને એમ છે કે પગમાં સંપલા નથી, કારણ કે અમારા ખેતરમાં પાણી વાળતા એટલે સંપલા પહેરવાના જ ન હોય, વાડીએ પડ્યા સંપલા. બ્લોકમાં બને રહેજો, આપણે જઈએ વાડીએ.
મળે.
જોજો તમે ગાડીમાં છે આપણો કપા, કેટલું છે આપણો કપા છે 25 વીઘાનો છે. આ પાછું સોયાબીન છે આપણું, આ સોયાબીન આપણું છે, સોયાબીન આપણું છે. આપણી મગફળીમાં પાણી હાલે, જોઈ શકો છો મગફળી આપણી. આ પાણી પી ગયું એટલે એકદમ લીલી થઈ ગઈ મગફળી, નકર લાંબો મારતો. આપણે ભેંસ તો દોસ્તો આપણે આવી ગયા વાડીએ અને વાડીએ આપણા બીજી વાડીવાળા માણસો આપણી વાડીએ તો પાણી ભરીને દવા છાંટે. જોઈ શકો છો તમે આ બીજા ખેતરવાળા પણ એને પાણી નથી, તો આપણી વાડીએ કુંડીઓ ને બધું બેરલ બધું ભર્યું હતું, એમાંથી છાંટે. આ દવાના ગોળા કરી મૂક્યા. એ કે માંડીમાં હરફ બહુ મોટો આવી ગયો હતો એમ કે આ પરિનભાઈને પગમાં આવી ગયો હતો ને, પરિનભાઈ ઊભો થઈ ગયો તો કે એ હરફ તો આ ભાઈ બી ગયા હે કે હવે એક એક પગ સાટીને વયું જવું હે કે, કારણ કે અત્યારે માંડીમાં ડૂસો એવો થઈ ગયો છે ને તે કાંઈ વસ્તુ જનાવર આપણે દેખાય નહીં. દવા છાંટવામાં બહુ ધ્યાન રાખવું પડે. એના માટે જોઈ શકો તમે આ હોલ બૂટ પહેર્યા છે બધાએ. આ હોલ બૂટ પહેરવાની ફરજિયાત જરૂર છે, કારણ કે સેફટીમાં આપણે રહેવું ને, સેફટી તો રાખવી પડે. આ ભાઈ રહી ગયા બૂટ પહેર્યા એટલે, નકર તો ડંખ મારી દે પગ ખુલ્લા હોય તો. બ્લોકમાં બને રહેજો આપણા. તો દોસ્તો કેવો લાગ્યો આપણો બ્લોગ તમે કોમેન્ટ કરજો અને કહેજો કે કેવી રીતના વિડીયો બનાવી, કારણ કે આપણે મજૂર માણસ છે, ખેતીના જ વિડીયો આવે છે દોસ્તો. હરેક કાયમથી કાયમ અલગથી અલગ અલગ જ આવે છે આપણો બ્લોગ, ખેતરમાં શું કરીએ શું ના કરીએ, કારણ કે મતલબમાં આપણે કાયમ વાડીએ રહેવાનું એટલે કાયમ અલગ અલગ કામ હોય ને અલગ અલગ તમને બતાવવાની કોશિશ અમે કરશું દોસ્તો. અને દોસ્તો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે બ્લોગ બનાવવામાં બહુ મહેનત લાગે છે, કારણ કે અહીંથી બધું હરેક કામ આપણે બતાવવાનું હોય દોસ્તોને, તો અલગ અલગ કાયમ અમે બતાવવાની કોશિશ કરશું. તો આ બ્લોગમાં દોસ્તો બસ આટલું જ. હવે પાછા ફરી મળીશું નવા બ્લોગમાં. જય માતા દોસ્તો.